અને હવે વાત કરીએ સુરતની, તો સુરતમાં કામરેજના આરએફઓ સોનલ સોલંકી પર ફાયરિંગનો કેસ. સોનલ સોલંકીનો પતિ અને ઈશ્વરપુરી ગોસ્વામી પોલીસ તપાસમાં સહકાર નથી આપતા. સોનલનો પતિ નિકુંજ ગોસ્વામી અને ઈશ્વરપુરી આપી રહ્યા છે ગોળ ગોળ જવાબ. ફાયરિંગ કર્યા પછી ઈશ્વરપુરીએ હથિયાર નવસારીની અંબિકા નદીમાં ફેંકી દીધું. પોલીસે એસડીઆરએફ સાથે મળીને નદીમાં 6 કલાક સુધી શોધખોળ કરી. કલાકોની શોધખોળ પછી પણ પોલીસને હથિયાર ન મળ્યું. હાલ બંને આરોપી 7 દિવસના પોલીસ રિમાન્ડ પર. પત્ની સોનલ સોલંકી સાથે માથાકૂટ થતા પતિ નિકુંજ ગોસ્વામીએ કરાવ્યું હતું ફાયરિંગ. સોનલ સોલંકીનો પતિ નિકુંજ ગોસ્વામી આરટીઓ ઇન્સ્પેક્ટર છે. વાવ જોખા રોડ પર આરએફઓ સોનલ સોલંકી પર ગોળીબાર થયો હતો. ગંભીર રીતે ઈજાગ્રસ્ત સોનલ સોલંકીની હાલત અત્યંત નાજુક છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા નિર્મલ છે ફોન લાઈન પર. નિર્મલ, આરએફઓ સોનલ સોલંકીના કેસમાં તેના પતિ અને ઈશ્વરપુરી ગોસ્વામી પોલીસ તપાસમાં સહકાર ન આપી રહ્યા હોવાનું સામે આવ્યું, શું અપડેટ?
હા, ચોક્કસથી કે જે પ્રમાણે ફાયરિંગની ઘટના બની હતી અને ત્યારબાદ પોલીસે બે આરોપીને પકડી ઝડપી પાડ્યા હતા, જેમાં તેનો પતિ નિકુંજ સોલંકી અને શૂટર ઈશ્વરપુરી ગોસ્વામીને પોલીસ ઝડપી પાડ્યા હતા. હાલ આ બંને આરોપીઓ છે તેઓ રીઢા ગુનેગારની જેમ ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે. બીજી તરફ આ જે ઘટનામાં વપરાયેલ હથિયાર નવસારીની નજીક અંબિકા નદીમાં ફેંક્યો હોવાની વાત સામે આવી હતી, ત્યારે પોલીસ દ્વારા એસડીઆરએફની ટીમને લઈને 6 કલાક શોધખોળ હાથ ધરી હતી, પરંતુ જે હથિયાર છે તે હાલ સુધી મળી આવ્યું નથી. હાલ જે પોલીસ છે તે બંનેની ઉલટ તપાસ પણ કરી રહી છે, પરંતુ બંને જે આરોપીઓ હોય, બંને આરોપી સરકારમાં સાથ ન આપતા હોવાના કારણે પોલીસ પણ ગોટે ચડી છે. પોલીસ કડકાઈથી તપાસ કરી રહી છે. નામદાર કોર્ટ દ્વારા જે આરોપીઓ છે તેના 7 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે હવે પોલીસ વૈકલ્પિક એંગલ તપાસવાના શરૂ કર્યા છે. ત્યારે હાલ પોલીસ બંને આરોપીને કસ્ટડીમાં લઈને અન્ય જે તપાસ કરવાની છે ઉલટ તપાસ કરી રહી છે.
જી બિલકુલ, માહિતી બદલ આભાર નિર્મલ. જામનગરમાં ચકચારી દુષ્કર્મ કેસમાં ઉદ્યોગપતિ વિશાલ મોદીની મુશ્કેલી વધી. ઉદ્યોગપતિએ કરેલી આગોતરા જામીન અરજી કોર્ટે નામંજૂર કરી છે. બોડેશ્વરમાં એક મહિલાએ ઉદ્યોગપતિ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. મહિલાની ફરિયાદ બાદ આરોપી વિશાલ મોદી જામનગર છોડી નાસી છૂટ્યો. 15 દિવસથી ફરાર આરોપીએ ધરપકડથી બચવા આગોતરા જામીનની અરજી કરી હતી. વકીલની દલીલો અને પુરાવાઓને ધ્યાનમાં રાખીને કોર્ટે આરોપીની અરજી નામંજૂર કરી. અમદાવાદમાં પોલીસ વાનના ચાલકે અકસ્માત કર્યો. ગોતા પાસે પોલીસની વાને અકસ્માત સર્જ્યો. અકસ્માત કરનાર પોલીસ વાનનો ચાલક નશામાં હોવાનો આક્ષેપ છે. પોલીસની ગાડીમાંથી કફ સિરપની બોટલ પણ મળી આવી. રોડ પર ઉભેલી કારને પાછળથી પોલીસ વાને ટક્કર મારી. પોલીસ કર્મીનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. પીસીઆર વાન ચાલક વિરુદ્ધ એ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી શરૂ કરી.
અમદાવાદમાં કાયદાનો પાઠ ભણાવતા જ પોલીસ કર્મચારીઓની પીસીઆર વાને અકસ્માત સર્જ્યો છે. પૂરપાટ ઝડપે આવી રહેલી પીસીઆર વાન એક ઉભેલી કારને ધડાકાભેર અથડાઈ, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. દ્રશ્યો જોતા જ લાગી રહ્યું છે કે કેટલી સ્પીડમાં હશે આ પીસીઆર વાન. જો કે ટ્રાફિક પોલીસ અને જે શહેર પોલીસ છે તે ગતિ માટે કહેતું હોય છે કે લિમિટમાં ચલાવવા માટેના અનેક નિયમો બનાવવામાં આવે છે, પરંતુ આ પીસીઆર વાન જે સીસીટીવી ફૂટેજમાં દેખાય છે તે પીસીઆર વાન ફૂલ સ્પીડમાં હતી અને અકસ્માત સર્જ્યો. જે ડ્રાઈવર છે યશ પરમાર, ખાનગી કોન્ટ્રાક્ટવાળો ડ્રાઈવર હતો, તેની સામે ગુનો એ ડિવિઝન દ્વારા નોંધવામાં આવ્યો છે ટ્રાફિક પોલીસ દ્વારા. પરંતુ અહીં સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે સાબરમતી પોલીસ સ્ટેશનની જે પીસીઆર વાન છે તે ગોતા સુધી આવી અને તેના દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો. અંદર એક પોલીસ કર્મચારી પણ બેઠા હતા, જે સ્થાનિકોના આક્ષેપ છે કે પોલીસ કર્મચારી નશાની હાલતમાં હતા. સાથે જ જે પીસીઆર વાન છે તેની અંદરથી કેટલીક જે ખાંસીની દવાઓ છે કે જે નશા માટે ઉપયોગમાં લેવાતી હોય છે તે પણ મળી આવી છે. એટલે કે ક્યાંક સવાલે ઊભા થઈ રહ્યા છે કે જ્યારે રક્ષક જ આ પ્રકારનું કૃત્ય કરે તો કાયદો કોણ શીખવાડશે? કેમેરામેન દશરથ ઠાકોર સાથે Deepak Solanki, VTV news, Ahmedabad.
Rajkot civil hospital compound દારૂનો અડ્ડો બન્યું. જૂના બિલ્ડિંગ કમ્પાઉન્ડમાંથી ખાલી દારૂની બોટલો મળી આવી છે. રાત્રે ગુંડા તત્વો દારૂની મહેફિલ જમાવતા હોવાની શક્યતા છે. સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટી પાછળ થતો લાખોનો ખર્ચ પાણીમાં. આવારા તત્વો ખખડધજ એમ્બ્યુલન્સનો ઉપયોગ કરતા હોવાની પણ આશંકા છે. સિવિલ હોસ્પિટલ અને સ્થાનિક તંત્ર કેવા પગલાં ભરશે તે સવાલ. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ભાવેશ સોંદરવા છે ફોનલાઈન પર. ભાવેશ, આજે રાજકોટ સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડના દ્રશ્યો સામે આવ્યા છે. એ દ્રશ્યો જોતા સ્પષ્ટ લાગી રહ્યું છે કે આ કમ્પાઉન્ડ જાણે કે દારૂનો અડ્ડો બની ગયું છે અને જે લુખ્ખા તત્વો છે તે લોકો અહીં મહેફિલ જમાવી રહ્યા છે. આ વિડીયો સામે આવ્યા બાદ કોઈ કાર્યવાહી?
ચોક્કસથી વત્સલ, જે પ્રમાણે રાજકોટ સિવિલ હોસ્પિટલનો વિડીયો છે તે સામે આવ્યો છે. જોકે અહીંયા દારૂની પાર્ટી થતી હોય તે પ્રકારના ખાલી દારૂની બોટલો છે તે મળી આવી છે. આ મામલે હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી, પરંતુ હાલ તો આ મામલે જે સમગ્ર ઘટનાનો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને જેને જ લઈને ક્યાંક ને ક્યાંક તંત્રની કામગીરી પર સવાલો છે તે ઉભા થયા છે. જી
જી બિલકુલથી ભાવેશ, સવાલ એક એ પણ થઈ રહ્યો છે કારણ કે સાથે ખખડધજ એમ્બ્યુલન્સ પણ જોવા મળી રહી છે, તો જાણે આ જે આવારા તત્વો છે એમ્બ્યુલન્સનો ઉપયોગ કરી રહ્યા હોય તો શા માટે સિવિલ તંત્ર તરફથી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી? કારણ કે જ્યારે અહીં દર્દીઓ આવતા હોય છે સારવાર કરવા માટે, બીજી મહત્વની વાત એ છે કે લુખ્ખા તત્વો આ પ્રકારે સિવિલ હોસ્પિટલમાં અડ્ડો જમાવશે તો પછી દર્દીઓની સ્થિતિ શું?
ચોક્કસથી જે પ્રમાણે વત્સલ, રાજકોટ સિવિલ હોસ્પિટલ છે તે સૌરાષ્ટ્રની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ માનવામાં આવે છે અને ત્યાં જ આ પ્રકારની ઘટનાઓ બની છે. છાસવારે દર્દીઓ અને ડોક્ટરો વચ્ચે અને નર્સિંગ સ્ટાફ વચ્ચે મારામારીની પણ ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે જ્યારે આ પ્રકારે હવે અહીંયા રાત્રે ક્યાંક ને ક્યાંક દારૂની મહેફિલ થતી હોય તે પ્રકારે દારૂની ખાલી બોટલો મળી આવી છે. સમગ્ર મામલે સિવિલ તંત્ર અને ધ્યાન તો દોરવામાં આવ્યું છે, પરંતુ આ મામલે હજુ સુધી સિવિલ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કડક કાર્યવાહી કરવામાં આવી નથી. કરોડો લાખો રૂપિયા સિક્યુરિટી ના ખર્ચ પાછળ છે તે સિવિલ તંત્ર વાપરતું હોય છે, એવામાં હજુ પણ આ જ પ્રકારની સ્થિતિ છે તે સિવિલ હોસ્પિટલના તંત્ર સમક્ષ જોવા મળી રહી છે. ત્યારે આ મામલે હવે તંત્ર દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરશે તે પણ જોવાનું રહેશે. જી.
જે બિલકુલથી ભાવેશ, કાર્યવાહી થશે કે કેમ એ પણ એક સવાલ છે. આપ માહિતી સાથે જોડાયા આપનો આભાર. તો આ દ્રશ્ય તમે જુઓ, રાજકોટથી સામે આવ્યા છે. સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડ અને અહીં દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે. સાથે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે, કારણ કે આ જે હોસ્પિટલ છે તેની અંદર રાજકોટની આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાંથી પણ દર્દીઓ સારવાર મેળવવા માટે આવતા હોય છે અને કમ્પાઉન્ડમાં આ રીતે દારૂની બોટલો છે તો સવાલ સુરક્ષા પર પણ ઉઠી રહ્યો છે. દર્દીઓની સુરક્ષાનું શું? અને સૌથી અગત્યની વાત છે કે કમ્પાઉન્ડમાં આ પ્રકારે દારૂની ખાલી બોટલો મળી આવી છે અને જે રીતે આ બોટલો જોવા મળી રહી છે, કોઈને પણ આંખે દેખાય એ રીતે આ બોટલો છે, તો શું સિવિલ હોસ્પિટલના પ્રશાસનને આ બોટલો નથી દેખાઈ રહી? શા માટે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? દર્દીઓથી આ ધમધમતી હોસ્પિટલ છે અને હોસ્પિટલમાં આ પ્રકારે દારૂનું દૂષણ, તો શા માટે પ્રશાસન તરફથી, તંત્ર તરફથી કોઈ કાર્યવાહી નથી થઈ રહી? સમાચાર અમરેલીથી પ્રાપ્ત થયા છે. અમરેલીના રાજુલાના મોટા આગરિયા ગામમાં સિંહનું ટોળું ઘૂસ્યું. મોટા આગરિયા ગામમાં સિંહ ઘૂસતા ગામ લોકોમાં ભય ફેલાયો છે. શિકાર કરવા માટે સિંહોનું ટોળું મધરાતે ગામમાં ઘૂસી ગયું. ગામની શેરીઓમાં ઘૂસેલા સિંહના ટોળાએ પશુઓ પાછળ દોટ મૂકી. સિંહોના ટોળાએ ગામને બાનમાં લીધું. પશુઓ જીવ બચાવવા ભાગ્યા. દોડતા દોડતા પશુ અને સિંહ રાજુલા સાવરકુંડલા હાઈવે પર પહોંચી ગયા. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. અમરેલીના રાજુલાના મોટા આગરિયા ગામેથી સામે આવ્યા છે કે જ્યાં 5 થી 6 જેટલા સિંહોનું ટોળું ગામમાં ઘૂસી ગયું હતું અને તેના કારણે ગામ લોકોમાં પણ ભયનો માહોલ છવાયો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે અવારનવાર આ રીતે ગામમાં સિંહ ઘૂસી આવે છે, જેના કારણે તેમને તેમની સુરક્ષા પર સવાલ ઉઠી રહ્યા છે. આ સાથે જ VTV news સાથેની વાતચીતમાં પૂર્વ સરપંચ પ્રકાશભાઈએ પણ જણાવ્યું હતું કે આ પ્રકારે સિંહ વારંવાર ઘૂસી જાય છે, તેના કારણે ગામના લોકોમાં ભયનો માહોલ છે. વન વિભાગને અવારનવાર રજૂઆત કરવામાં આવી છે અને આ બાબતે જાણ પણ કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી કોઈ કડક કાર્યવાહી નથી કરવામાં આવી કે જેનાથી લોકોને પોતાની જે સુરક્ષા સામે સવાલ ઉઠ્યા છે તેનાથી રાહત મળી શકે. તો આ દ્રશ્યમાં તમે જોઈ શકો છો, ગઈકાલે રાતનો આ બનાવ છે કે જ્યાં 5 થી 6 જેટલા સિંહ મોટા આગરિયા ગામમાં ઘૂસી ગયા હતા અને સાથે જ જે પશુ છે એ પશુની પાછળ પણ આ સિંહોએ દોટ મૂકી હતી અને ત્યાંથી આ જે સિંહ છે એ હાઈવે સુધી પહોંચ્યા હતા અને આ બંને દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે.
અને હવે વાત મહીસાગરની, તો મહીસાગર જિલ્લામાં એમજીવીસીએલ ટીમનું ઓચિંતું ચેકિંગ. લુણાવાડા અને સંતરામપુર તાલુકામાં તપાસ કરી. તપાસ માટે 6 અલગ અલગ ટીમો બનાવવામાં આવી. બંને તાલુકામાં 325 વીજ જોડાણમાં તપાસ કરાઈ. 325માંથી 9 કનેક્શનમાં વીજ ચોરી પકડાઈ. વીજ ચોરી કરનારને ફટકારાયો 16.20 લાખનો દંડ. દિલ્હી બ્લાસ્ટ કેસમાં પોલીસને મહત્વનો પુરાવો મળ્યો. બ્લાસ્ટના સ્થળ પાસેથી 9 mm કેલિબરના 3 કારતૂસ મળી આવ્યા. 2 જીવતા કારતૂસ અને 1 ખાલી શેલ મળ્યો. સ્થળ પરથી કોઈ પિસ્તોલ ન મળી. જપ્ત કરાયેલા 3 કારતૂસને લઈને ચોંકાવનારો ખુલાસો. 9 mm કેલિબરના કારતૂસ સામાન્ય નાગરિક ન રાખી શકે. સુરક્ષા બળો અને પોલીસ કર્મીઓ જ આ પ્રકારના કારતૂસનો ઉપયોગ કરી શકે. દિલ્હી પોલીસ સ્ટાફના હથિયારો અને કારતૂસની તપાસ કરાઈ. સૂત્રો પાસેથી આ વિગત મળી છે. ફોરેન્સિક ટીમે મળી આવેલા કારતૂસની તપાસ શરૂ કરી. નેપાળની જેમ મેક્સિકોમાં જેન્ઝીનું ઉગ્ર પ્રદર્શન. હજારો પ્રદર્શનકારીઓ રસ્તા પર ઉતરી આવ્યા. વધતા ગુના, ભ્રષ્ટાચાર સહિતના મુદ્દે વિરોધ પ્રદર્શન. કેટલાક પ્રદર્શનકારીઓએ પોલીસ પર પથ્થરમારો કર્યો. પોલીસે પ્રદર્શનકારીઓને વિખેરવા ટીયર ગેસના સેલ છોડ્યા. વિપક્ષી દળોના વરિષ્ઠ નેતાઓએ જેન્ઝીના પ્રદર્શનને સમર્થન કર્યું. વિરોધને પગલે પોલીસે 20થી વધુ લોકોની અટકાયત કરી. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, મેક્સિકોના છે કે જ્યાં જેન્ઝી રસ્તા પર ઉતરી આવ્યા છે અને આ જે જેન્ઝી છે એ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. હજારો પ્રદર્શનકારીઓ છે. વધતા ગુના, ભ્રષ્ટાચાર સહિતના મુદ્દાઓને લઈને આ જેન્ઝી રસ્તા પર ઉતર્યા છે. આ જ પ્રકારના દ્રશ્યો થોડા સમય પહેલા નેપાળમાંથી પણ જોવા મળ્યા કે જ્યાં સત્તા પલટ થઈ ગઈ, આખી આખી સરકાર બદલાઈ ગઈ. યુરોપમાં ક્લાઉડિયા નામના વાવાઝોડાએ તાંડવ મચાવ્યું છે. બ્રિટન અને પોર્ટુગલમાં અનેક સ્થળે પૂર આવતા જનજીવન ખોરવાયું. વાવાઝોડા ક્લાઉડિયાના કહેરથી 2 લોકોના મોત થયા. પોર્ટુગલના અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પોર્ટુગલના સેતુબલ અને ફારુ જિલ્લા સહિતના સ્થળે એલર્ટ જાહેર કરાયું. વાવાઝોડાના પ્રભાવથી અનેક સ્થળે ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદ અને વાવાઝોડાથી રોડ, વાહનો અને મકાનોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે.
કમોસમી વરસાદના લીધે ગીર સોમનાથ જિલ્લામાં શિયાળુ પાકનું વાવેતર અટક્યું છે. ખેડૂતોમાં ચિંતા વધી છે કે માવઠાના લીધે પાણી ભરાઈ ગયા પછી ખેતરો ક્યારે સુકાશે? ખેતરોમાં હજુ ભેજ હોવાથી ખેડૂતોએ શિયાળુ વાવણી શરૂ નથી કરી. સામાન્ય રીતે ઘઉં, મગ, અડદ સહિતના શિયાળુ પાકની વાવણી માટે દેવ દિવાળી પછીનો સમય અનુકૂળ હોય છે, જેથી નવેમ્બર મહિનાના મધ્ય સુધી વાવણી પૂર્ણ થઈ જતી હોય છે. પરંતુ આ વર્ષે સતત ભેજ રહેતા ખેતરોમાં ટ્રેક્ટર કે અન્ય સાધનો લઈ જવા મુશ્કેલ છે. ખેડૂતો કહે છે કે ભારે વરસાદના કારણે તેમના મુખ્ય ખરીફ પાકને પહેલાથી જ મોટું નુકસાન સહન કરવું પડ્યું છે. હવે શિયાળુ પાકની વાવણીમાં પણ મોડું થઈ રહ્યું છે, જેથી આવનારા સિઝનની ઉપજ પર નકારાત્મક અસર પડશે. કૃષિ વિભાગના અધિકારીઓ જણાવે છે કે જ્યાં જ્યાં ખેતરોમાં પાણી ભરાયેલું છે ત્યાં ભેજ ઓછો થવા માટે હજી થોડો સમય લાગશે. જો વાવણી વધુ લંબાય તો ખાસ કરીને ઘઉં અને મગના પાકની ઉપજમાં 15-20% અસર થઈ શકે છે. તો બીજી બાજુ ખેડૂતો આશા રાખીને બેઠા છે કે આગામી દિવસોમાં સૂર્યપ્રકાશ વધશે અને ખેતરો સુકાઈ જશે, જેથી તેઓ શિયાળુ પાકની વાવણી શરૂ કરી શકશે. નહીતર આ વર્ષે ચોમાસા બાદનો પાક પણ બગડવાની ખેડૂતો ભીતિ સેવી રહ્યા છે.
કારણે ખેડૂતોની જે માટીની દશા બેઠી છે ને ભાઈ, એટલે દિવાળી પાક જે અમારો રામ પાક હતો એ તો ગયો. હવે આ ઘઉંની સિઝન આવી, અત્યારે અમે 15થી 20 દિવસ લેટ થાવું. અમુક ખેતરો એ પણ અમારે આ હારી જમીન ફળદ્રુપવાળી છે એમાં 15-20 દિવસ, બાકી આનાથી જે થોડીક નબળી છે ને એમાં તો મહિનો દોઢ મહિનો લેટ થાય.
હમ હમ.
એટલે આ વખતે ઘઉંમાં લેટ થવું ને એને કારણે અમારે ઘઉંનું ઉત્પાદનમાં માઠી અસર પડી છે.
અત્યારે ખેતરો લીલા છે માવઠાના હિસાબે ને ઘઉંનું લેટ થાય.
હમ. હમ હમ.
એટલે ઘઉંમાં પણ ઉત્પાદનમાં ઘટાડો હશે.
હમ હમ.
પછી કઠોળ કરશું, પણ કઠોળમાં પણ 15-20 દિવસ લેટ થાય એટલે એમાં પણ ઘટાડો આવશે.
દર વર્ષે તો વાઈ દેતા હોય ને, ક્યારે વાતા હોય?
અત્યારે દેવ દિવાળીમાં ઘઉં વવાઈ ગયા હોય, મોટા મોટા થઈ ગયા પાલા ઢાક, ને હજી ખેતરું તૈયાર થયા નથી.
હમ હમ.
પછી 15-20 દિવસ પછી વવાય.
હમ. ક્યાં લગીન?
ત્યાં સુધી આને ખેડવું જોઈએ, પાછું ખેડવું જોઈએ બીજી વાર.
ખૂબ વરસાદ પડવાને લીધે ભેજ છે, એટલે હજી પણ 8, 10, 15 દિવસ પછી વાવેતર થાય તો મને લાગે એક મહિનોથી વધારે આ સિઝન લેટ છે. એટલે કે જે પણ પાકો છે શિયાળાના, ઘઉં, ચણા, ધાણા, જીરું, આ બધામાં એક મહિનો પાછળ ઋતુ જાય એવી શક્યતાઓ છે. ચોક્કસથી હવે ખાસ કરીને જે પણ ઋતુના જે પાકો છે, ખાસ કરીને ઠંડીની સિઝનના શિયાળુ પાકોમાં ઘઉં, ચણા, ધાણા, જીરું અને જે ઠંડી મળવી જોઈએ તો એ ઠંડી શરૂઆતનો એકાદ મહિનો જો ખાલી જાય અને પાછળ જ્યારે ગરમીના સમયમાં એ પાકનું હાર્વેસ્ટિંગનો સમય આવતો હોય ત્યારે ઉત્પાદન ઉપર ખૂબ માઠી અસર થતી હોય, એની ગુણવત્તા પણ બગડતી હોય અને ખેડૂતોને આર્થિક રીતે ઘણો બધો એનાથી ફરક પણ પડતો હોય. એટલા માટે કહી શકાય કે
Welcome back. મોરબીના હળવદથી વેગડવાવ રણમલપુરને જોડતો નવો રોડ માત્ર 1.5 વર્ષમાં જ બિસ્માર બન્યો છે. રોડ નિર્માણ પામ્યાને હજુ તો માંડ 1.5 વર્ષ જેટલો સમય થયો છે, તેવામાં હવે રોડને થીંગડા મારવાનો વારો આવ્યો છે. રોડ તો ટકાઉ નથી જ, પણ થીંગડાઈ ટકતા નથી. વારંવાર રોડમાં ખાડા પડી જતા લોકો ભ્રષ્ટાચારનો આરોપ કરી રહ્યા છે. નોંધનીય છે કે હળવદથી વેગડવાવ રણમલપુરને જોડતા રોડનું કામ શ્રીજી કન્સ્ટ્રક્શન કંપનીને સોંપાયું હતું. શ્રીજી કંપની 8 કરોડ 70 લાખના ખર્ચે વર્ષ 2024માં રોડનું કામ પૂર્ણ કર્યું હતું. જો કે ટૂંકા ગાળામાં જ રોડ ફરી બિસ્માર થઈ ગયો. રોડ પર મોટા મોટા ખાડાઓ પડી જતા વાહન ચાલકોને અવરજવરમાં હાલાકી પડે છે. ખાડાઓના લીધે વાહન ચાલકોને અકસ્માત થવાનો ભય પણ સતાવે છે. તેવામાં લોકોની સમસ્યા સાથે વીટીવી ન્યૂઝની ટીમ માર્ગ મકાન વિભાગની કચેરીએ પહોંચી. જો કે હળવદ કચેરીએ કોઈ અધિકારી હાજર જ જોવા ન મળ્યા. અધિકારીઓ મીડિયાથી દૂર ભાગતા હોય તે પ્રકારે દ્રશ્ય જોવા મળ્યા.
હળવદથી વેગડોનો રોડ જે બન્યો, એક વર્ષ અંદાજિત થયું હશે. 8થી 9 કરોડના ખર્ચે રોડ બન્યો અને લગભગ 15થી 17 જગ્યાએ ખાડા પડી ગયા છે, બુરા છે, પાછા હેઠે દોડ જ નીકળે ને ઉખડી ગયા. ક્યાંક ને ક્યાંક તંત્ર અને કોન્ટ્રાક્ટરની બેદરકારી અને એવું બધું દેખાય છે અને ઘણું ખરાબ કામ. જ્યારે બનતો હતો ત્યારે પણ અમે રજૂઆત ઘણી કરી હતી, પણ આ લોકોએ કંઈ ધ્યાનમાં લીધું નથી. અને ક્યાંક ધ્યાનમાં લે ને રોડને વ્યવસ્થિત સારું કામ થાય તો આમ જનતાને અને પબ્લિકને કોઈ તકલીફ ઓછી પડે.
આ રોડ આશરે 8 કરોડ ઉપરના ખર્ચે બનાવેલ છે. આ રોડ બનાવ્યો હજી વર્ષ નથી થયું અને આ રોડમાં 18થી 19 જગ્યાએ આવા ગાબડા પડ્યા છે. અહીંયા આગળ પડ્યા છે, આગળ પડ્યા છે, સ્કૂલની સામે પડ્યા છે. મારું કહેવાનું એવું જ થાય, તાત્કાલિક ધોરણે આ રોડના ખાડા પુરાવે, તાત્કાલિક ધોરણે આ રોડને રિપેરિંગ કરાવે. આમાં અકસ્માત થશે તો કોણ જવાબદારી લેશે?
ભાવનગર જિલ્લાના મહુવામાં આવેલા મોટા ખૂટવડા ગામથી જેસર તાલુકાના ઉગલવાણ ગામને જોડતો મુખ્ય માર્ગ દયનીય અને બિસ્માર હાલતમાં છે. ગામ લોકો અને રોજિંદા મુસાફરી કરતા વાહન ચાલકો માટે આ માર્ગ એક પડકાર સમાન બની ગયો છે. લોકજીવન અને વાહન વ્યવહાર બંને માટે મુશ્કેલી સર્જી રહ્યું છે. હાલ રસ્તાની સ્થિતિ એટલી ખરાબ છે કે ક્યાંક ઊંડા ખાડા તો ક્યાંક નાળાઓ ધોવાઈ ગયા છે. ચોમાસાની સિઝનમાં આ માર્ગ પર મુસાફરી કરવી ખૂબ જોખમી બની જાય છે. ટ્રેક્ટર, બાઇક, રિક્ષા સહિતના વાહનોને માર્ગ પરથી પસાર થવા માટે વારંવાર અટકવું પડે છે. ઉપરાંત વિદ્યાર્થીઓ માટે પણ અકસ્માત સંભવિત રોડ બની ગયો છે. આ રસ્તો માત્ર મોટા ખૂટવડા અને ઉગલવાણ જ નહીં, પરંતુ આસપાસના નાના ગામ અને ખેત વિસ્તાર માટે પણ એક મુખ્ય માર્ગ તરીકે ઉપયોગમાં લેવાય છે. આ રોડ ઉપર અનેકવાર અકસ્માતો પણ થઈ ચૂક્યા છે અને આગામી સમયમાં અકસ્માતો વધે તેવો લોકોમાં ભય છવાયો છે. આવી સ્થિતિમાં રોડ ફરીથી નવો બને તેવી ગ્રામજનોની માંગ છે.
એ મોટા કુટોડાથી ઉગલવાણ ગામને જોડતો જે રોડ છે એ મોટા કુટોડા ગામ છે, એ વસ્તી ધરાવતું મોટું ગામ છે. મહુવા તાલુકાનું બીજા નંબરનું વસ્તી ધરાવતું મોટું ગામ છે, જેથી કરીને ત્યાં આરોગ્ય કેન્દ્ર આવેલું છે, સરકારી મોટી હોસ્પિટલ છે, વગેરે પ્રકારની સરકારી કચેરી છે અને 7 થી 8 સ્કૂલો આવેલી છે. તો એ ગામની અંદર જે ઉગલવાણ ગામના લોકો જે આવતા હોય, કોઈ પણ કામ અર્થે, ખેડૂતો, કિસાનો જે કોઈ આવતા હોય, એ લોકોને આ મુશ્કેલીનો ભારે સામનો કરવો પડે છે. આ રોડ ખરાબ છે એને હિસાબે આ હેરાનગતિ વેઠવી પડે છે. જેથી આ બંને ગામની અને મારી એવી માંગણી છે કે ભાઈ વહેલી તકે આ રોડનું નિરીક્ષણ કરે ને તાત્કાલિક ધોરણે.
કાયમિકનો ચાલુ છે, બહુ ખરાબ છે હાલત ને બે નેવડા આવે છે ને બધા તૂટી ગયા બે પુલ. ભલે થાય તો સારું.
કેટલાક લોકો પસાર થાય છે, કેવો ખરાબ છે રોડ?
બહુ ખરાબ છે, બહુ બધા નિશાળિયા હતા એ નીકળે છે કાયમી સાયકલો લઈને, બહુ પાણી આવે છે ને નાળા નથી એમનું છે.
અને આ ઉગલવાણ જવાનો રસ્તો છે અને અવારનવાર જવા માટે રસ્તો આ ખરાબ થઈ ગયો છે, બહુ બેકાર હાલતમાં પડ્યો છે રસ્તો. અને અહીંયા કેટલા એક્સિડન્ટ થઈ ગયા છે અને ટુ વ્હીલ વાળા તો અંધારામાં બહુ પડીને ભાઈ કોઈ તો હાથે ભાંગ્યો ને પગે ભાંગ્યો. હવે આવા નવા જો આ સરકાર રોડ હારા નહીં કરે તો પછી આ કેટલા માણસો અહીંયા દુઃખી થવાના છે અને કેટલા માણસો અહીંયા એક્સિડન્ટ ને એવું ભોગવવાના છે. સરકારને કાંઈ સામું જોવાનું છે કે પછી આ રીતે જ અમને હકારવાનું છે?
રોડ છે, આખો રોડ ખરાબ છે અને એક્સિડન્ટ થવાની બીક લાગે છે અને નાળા તૂટલા છે, આખો રોડ ખરાબ છે અને ક્યાંય હલાય એમ જ નથી, પાણી બહુ આવે છે, બરોબર, અને તકલીફ પૂરી થાય, વહેલી તકે થાય એમ સારું.
જેતપુરથી 20 કિલોમીટર અંતરે ખંભાલીડામાં આવેલી બૌદ્ધ ગુફા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. ખંભાલીડા ગામમાં વર્ષ 1957થી 59માં ગામની ટેકરીઓની ઓથમાં ક્ષત્રિય અને ગુપ્ત કાળના સંધિ સમયની બૌદ્ધ ગુફાઓની અલભ્ય શોધ થઈ હતી. આ ગામમાં 1700થી 1800 વર્ષના પહેલાના સમયની બૌદ્ધ ગુફાઓમાં વિહાર સભાખંડો અને ચૈત્યગૃહો આવેલા છે. ખંભાલીડાની બૌદ્ધ ગુફાઓ સામે અજંતા ઇલોરાની ગુફાઓ ઝાંખી પડે તેવી બેનમૂન છે. આ ગુફાના પૂર્વ દ્વારની બંને બાજુએ ઊંચા કદની ખંડિત હાલતમાં બોધિસત્વ, પદ્મપાણી, અવલોકિતેશ્વર અને વજ્રપાણીની મૂર્તિઓ કોતરેલી છે. ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા તૈયાર થયેલી ખુશ્બુ ગુજરાત કીની ડોક્યુમેન્ટરી ફિલ્મમાં પણ આ પ્રાચીન બૌદ્ધ ગુફાનો ઉલ્લેખ કરાયો છે. ત્રીજી સદીના અંત અને ચોથી સદીની શરૂઆતમાં ગિરનાર પર્વત પર વિહાર કરતા બૌદ્ધ સાધુઓ જંગલ માર્ગે ખંભાલીડા પહોંચ્યા હતા. એ સમયે ખંભાલીડા ગીરનું પ્રવેશ સ્થાન ગણાતું હતું. ગીરનું જંગલ પણ ચોટીલા સુધી વિસ્તરેલું છે. અહીં બૌદ્ધ સાધુઓના લાંબા વિહાર દરમિયાન ગુફાઓનું નિર્માણ કરાયું હતું.
આ બૌદ્ધ ગુફા જોઈએ એટલે અહીંયા ફરવા આવ્યા. અહીંયા બધું બહુ સરસ ખોતરેલું ને છે ને દિવાલોમાં ને બધું, અને બહુ મોટી ગુફાઓ છે જ્યાં તમને બહુ સરસ મજા આવશે તમારા સખીઓ ભેગા આવશો તો. એટલે આમાં બહુ સારો એક્સપિરિયન્સ છે અહીંયા ફરવું, અહીંયા આવીને બેસાઈને આમ સારો એક્સપિરિયન્સ છે ફરવાનો.
ખાસ કરીને બેન, જે આ જૂનવાણી દિવાલો છે હવેના જમાનામાં જોવા ન મળે, પરંતુ તમને જોઈને કેવું લાગે છે?
આમાં જોઈને બહુ મજા આવે, સરસ લાગે, કેમ કે આ 2000 વર્ષ જૂની ગુફાઓ ને એમાં ખોતરેલું છે, જૂનવાણી બધું લખેલું છે.
તો ત્યાંથી અમે સોશિયલ મીડિયા પર જોયું કે અહીંયા ખંભાલીડા નામની ગુફા છે અને બુદ્ધિસ્ટ વિહાર કરીને જગ્યા છે. તો અમે અહીંયા રૂબરૂ મુલાકાત લેવા માટે આવેલા અને અહીંયા આવીને જોયું તો બહુ સરસ ઇમારતો છે, મતલબ કોતરણી કામ કરેલું છે, સારું ગુફાને એવું છે. તો અમે અહીં મુલાકાત લીધી, અમને બહુ સારું લાગ્યું. અને અહીંયા પર્વતો, લીલહરી ઝાડવા, બહુ બધું સારું સારું છે. અને હું આયુર્વેદિકની સ્ટુડન્ટ છું, તો હું એક રિક્વેસ્ટ કરીશ કે અહીંયા ડ્રગ્સને એવું બહુ સારું છે, તો ડ્રગ્સની એની સ્ટડી માટે પણ અહીંયા એકવાર ટૂર કરવી સારું બનશે. અને ફોટોગ્રાફી માટે એને બહુ સારી સારી જગ્યા છે, તો ફોટોગ્રાફી માટે પણ અહીંયા આવો અને ફેમિલી સાથે અને ફ્રેન્ડ્સ જોડે ચોક્કસથી એક વખત અહીંયા મુલાકાત લેવી.
ને આ જગ્યા છે ખાંભાલીડાની બૌદ્ધ ગુફા છે, જે 1800 વર્ષ જૂની છે, ખૂબ જ ઐતિહાસિક જગ્યા છે અને આપણે કાગવડ ખોડલધામ પાસે આવેલું છે નજીક, અને ખૂબ જ સરસ જગ્યા છે. કોતરણી ને બધું એટલું વર્ષો જૂનું છે, તો એકવાર ફેમિલી ફ્રેન્ડ સાથે જરૂર પધારશો અને જોવા લાયક સ્થળ છે.